અડદ હોય, મગ હોય કે સોયાબીન હોય, એ પ્રમાણેની ખરીદી એ રાજ્યની સરકારે નિર્ણય કર્યો છે. ત્યારે લગભગ ધારાધોરણ પ્રમાણે જે પ્રમાણે દર વખતે ખરીદ કેન્દ્રો દ્વારા ખરીદ થાય છે એ મુજબ ખેડૂતોને આવવાનું રહેશે. જ્યાં જરૂર પડે ત્યાં સબ સેન્ટરો પણ ખોલવામાં આવશે. સપ્રમાણ ધારાસર જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન પ્રમાણે આ ખરીદી થવાની છે. 125 મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે. આ વખતે અમે સૂચનાઓ પણ આપી છે કે ખાસ કરીને ખેડૂતોને હાલાકી ન પડે, તકલીફ ન પડે એના માટે થઈને આ પ્રકારે ખરીદીનો નિર્ણય એ રાજ્યની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે.
200 મણની માંગણી.
કેન્દ્રના જે ધારાધોરણ છે, એક તો સૌ પહેલા માનનીય વડાપ્રધાનશ્રીનો આપણે આભાર માનીએ કે આ ટેકાના ભાવથી ખેડૂતોને મદદ કરવાનો નિર્ણય એ એમણે માનનીય વડાપ્રધાનશ્રીએ કર્યો છે અને એ પ્રકારે સમગ્ર દેશમાં એ ખરીદી થઈ રહી છે. ગયા વર્ષ કરતા મગફળીના ટેકાના ભાવમાં 480 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ ભારત સરકારે વધારો કર્યો છે. એ જ પ્રમાણે સોયાબીનમાં 436 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ વધારો કર્યો છે અને એ જ પ્રકારે અડદમાં પણ 400 રૂપિયાનો વધારો એ થયો છે. આપ સમજી શકો કે મણે ખેડૂતોને મદદ કરવા માટે કેટલો મોટો ફાયદો, દાખલા તરીકે 1000 રૂપિયા આસપાસ ભાવ હોય તો 1400થી પણ ઉપરની ખરીદી એ મગફળીની થવાની છે. એટલે એવા સમયે ખેડૂતોની બાજુમાં ઊભા રહીને તમે વાત કરી એ પ્રમાણે ભારત સરકારના રૂલ્સ પ્રમાણે 25% જે આપણું ઉત્પાદન થવાનું છે એના પ્રમાણની અંદર ખરીદીની જોગવાઈ છે. પણ એથી પણ વધારે માનનીય મુખ્યમંત્રીએ સંવેદનાથી જે પ્રકારના આપણે પરિપત્ર બધો થયો છે અને આપણા ધ્યાનમાં પણ છે અને થશે પણ ખરો, એનાથી પણ વધારે ખરીદી થાય એટલા માટે 125 રૂપિયા, કારણ કે જે પ્રકારે ઉત્પાદન થયું છે એટલે વધારે જથ્થો પણ સપ્રમાણમાં ખરીદી શકાય એમના માટે રાજ્યના કેન્દ્રની સરકાર એ આ ખરીદી કરવાની છે. અને જેમ મેં કહ્યું એ પ્રમાણે 25%ની ખરીદીનો રૂલ છે, પણ એ રાજ્યમાં જે પ્રકારે જે હેક્ટરમાં જમીનનું વાવેતર છે એ પ્રમાણમાં એ ખરીદી ઓછી થાય, પણ મુખ્યમંત્રીએ ખાસ કરીને દરેક વખતે કાળજી લીધી છે, ત્યારે આ વખતે પણ એમણે ખાસ આ પ્રકારે વધારાના જથ્થા પણ ખરીદી શકાય એમના માટે થઈને ખેડૂતો માટેની ચિંતા કરી છે.
જીતુભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, જીતુભાઈ, એક જ કન્ફ્યુઝન છે કે જે 25% નિયમ પ્રમાણે જથ્થો હતો એમાં વધારો કરવામાં આવ્યો છે.
મગફળીનો ગયા વર્ષે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ભાવ જે અગાઉ જાહેર કર્યો હતો 7263 પ્રતિ ક્વિન્ટલ, ભાવ તો એટલો જ રહેશે ને? ભાવ તો નથી વધવાનો ને?
ને મેં કહ્યું ને, આ વખતે એમએસપી પ્રાઇસમાં મગફળીમાં જે પ્રકારે વાત કરી એ પ્રકારના ભાવનો વધારો થઈને આવ્યો છે, ભાવ વધારો થઈને આવ્યો છે.
હા, એટલે એ જ આ ભાવ.
મુખ્યમંત્રીએ ભારત સરકારમાં રજૂઆત કરી હતી કે વધુ મગફળી ખરીદવા માટે અમને મંજૂરી આપો. એમાં કોઈ નિર્ણય થયો? કારણ કે ગઈ વખતે 200 મણ મગફળી રાજ્ય સરકારે ખરીદી હતી ખેડૂત પાસેથી. એ માગણી હતી, એમાં કોઈ સરકાર, કેન્દ્ર સરકારે
ગયા વખતે 3.5 લાખ લગભગ ખેડૂતોનું રજીસ્ટ્રેશન હતું, વાવેતર ઓછું હતું, એટલે એમના 25% પ્રમાણે સપ્રમાણમાં એ જે આ મદદ કરી રહી છે સરકાર ખેડૂતોને. મદદની વાત છે કે માર્કેટ ના હોય ત્યારે આ પ્રકારે ખરીદી કરીને વળી માર્કેટ આવે ત્યારે એમનો બીજો માલ પણ માર્કેટમાં વેચાય, એ હેતુથી કેન્દ્રની સરકારે એમએસપી પ્રાઇસ નક્કી કરી છે. ગયા વખતે રજીસ્ટ્રેશન ઓછું, એનું વાવેતર ઓછું, આ વખતે 9.5 લાખની આસપાસ મગફળીનું રજીસ્ટ્રેશન છે, એનું વાવેતર પણ વધ્યું છે અને એટલા માટે મુખ્યમંત્રીશ્રીએ વધારે જથ્થાની માંગણી એ ત્યાં કરી. પણ કેન્દ્ર સરકાર પણ ખૂબ સંવેદનાથી આ ગુજરાતના ખેડૂતોને નુકસાન ન થાય અને એમનો આ ટેકાના ભાવથી માલ ખરીદાય એમના માટે થઈને આપ પણ સમજી શકો છો કે આ સપ્રમાણસર ગયા વખતે કેટલા હેક્ટર, આ વખતે કેટલા હેક્ટરમાં કેટલા ટકા મળે, 25%, એ બહુ ડીપમાં હું આપની પાસે એના જે પરિપત્રો થશે તો આપના આપોઆપ ધ્યાનમાં આવશે કે રાજ્યની સરકારે માનનીય ભૂપેન્દ્રભાઈએ, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈએ આ વખતે ઓછામાં ઓછી તકલીફ પડે એના પ્રયાસો કર્યા છે. 25%થી પણ વધારે જથ્થો એ રાજ્યની સરકાર આ વખતે ખરીદવાની છે.
આજે આ મગફળીનો, જીતુભાઈ, આ પાક જે તૈયાર થયેલો હશે, મગફળી લીધેલી હશે, કમોસમી વરસાદના કારણે એ મગફળીમાં ક્યાંક નુકસાની હશે, એમાં ભેજ પણ હશે, તો આ જે નિયમો છે તમારા ખરીદીના, કારણ કે ભેજમાં કપાત પણ હશે, ખેડૂતોને એમાં વજનમાં પણ નુકસાન જશે, એમાં કઈ બાંધછોડ થાય એવી
Sir, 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 એક મિનિટ, સર, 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 જીતુભાઈ. સર, નિયમોની ઉપરવાટ જઈને ખરીદી કરશો?
કેન્દ્ર સરકારના ધારાધોરણ પ્રમાણે એ ખરીદી થતી હોય છે, એના રૂલ્સ છે, એ પ્રમાણેની ખરીદી થશે.
ખરી?
આપે વાત કરી એનું અલગથી જે રાજ્યની સરકાર માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સંવેદનાથી જે કામ વિભાગને માર્ગદર્શન આપી રહ્યા છે, નાયબ મુખ્યમંત્રી આપી રહ્યા છે, કંઈ પણ અડચણો ન પડે એ રીતે એ અલગ દિશામાં અલગ રીતે એ નિર્ણય થવાનો છે. આપના પણ સૌના જાણવા છે.
મગફળી ખરીદી મારે આપના માધ્યમથી જણાવવું છે કે જે પરિસ્થિતિ ઊભી થઈ કમોસમી, એમને મગફળી ખરીદી નહીં થાય આ પ્રકારની વાતો પણ એ કેટલાક લોકોએ ફેલાવી હતી. એમને નામને લાગતું ઓળખતું નથી. પહેલી તારીખે આ ખરીદીનો નિર્ણય માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રના માર્ગદર્શન નીચે મારા વિભાગે કરેલો. આપ જાણો છો કે વરસાદ આવવાના કારણે એ બધું સંભવ નહોતું ને વરસાદ પણ સતત 15 દિવસ 10 દિવસ આવ્યો છે. એક દિવસનું આ માવઠું નથી. આ માવઠું એ લગભગ ક્યારેય ન જોયું હોય એ પ્રકારનો વરસાદની અનુભૂતિ એ રાજ્યના ખેડૂતોએ તમે મેં કરી છે. કદાચ દેશમાં પણ આ પ્રકારે સળંગ 10-15 દિવસ આ સમયે આ પ્રકારનો વરસાદ, અને એટલા માટે એ અમે મગફળી ખરીદી તકલીફ ન પડે, મુશ્કેલી ન થાય એટલા માટે થોડા દિવસો પાછળ લઈ ગયા હતા. 9 તારીખથી આનો પ્રારંભ થઈ રહ્યો છે અને તબક્કાવાર એ મગફળીને અન્ય જે જણસી છે એ જણસીની ખરીદી કરવામાં આવશે.
સર, જીતુભાઈ, એક મિનિટ, એક મિનિટ, જીતુભાઈ, તું બી પૂછે.
જીતુભાઈ, રાહત પેકેજ ક્યારે જાહેર?
સર, આપે કીધું કે 25% જે નિયમ છે એનાથી વધારે જથ્થો ખરીદવાનું સીએમએ કહ્યું છે, પણ એ કેટલો જથ્થો, એનું પ્રમાણ કે
આપના પરિપત્ર દ્વારા આપને ધ્યાનમાં આવી જશે કેટલું એમના હેક્ટરમાં વાવેતર છે, કેટલું ઉત્પાદન છે. હું આપને ચોક્કસ એટલું કહીશ કે જે ધારાધોરણ છે એનાથી પણ કેન્દ્રની સરકાર, નરેન્દ્રભાઈની સરકારે, માનનીય અમિતભાઈ શાહે પણ રાજ્ય સરકાર ઉપર આ પ્રકારે લાગણીથી, ભાવથી એમની લાગણીને માન્ય રાખી છે. આપ એના ડેટા પણ જોઈ શકશો, આપને મળી શકશે કે આ વર્ષના, આ વર્ષના. આપ તો જાણકાર પત્રકારો છો, એ ડેટા પણ આપ જોઈ શકશો કે ક્યાં કેટલા પ્રમાણ સપ્રમાણસરમાં મળ્યું જોઈએ, એનાથી પણ વધારે, એટલે જ 125 કિલો મગફળી, 125 મણ આપણે ખરીદી શકીએ છીએ.
એટલે આજે વાવેતર રેકોર્ડ બ્રેક વાવેતર આ વખતે થયું છે, રજીસ્ટ્રેશન પણ થયું છે, પણ એ રજીસ્ટ્રેશન પછી જે કમોસમી વરસાદ આવ્યો છે એના કારણે તો પ્રોડક્શન એનું ઘટશે અથવા તો જે મગફળી હશે એની ક્વોલિટી ઘટશે, તો એ તો તમે ખરીદવાના નથી, એમાં ક્વોલિટી ડાઉન હશે એટલે તો.
સર, મગફળી માટે જ એવું થશે કે અન્ય ધાનો માટે પણ એવું થશે?
ક્વોલિટી સાથે બાંધછોડ કરીને ટેકાના ભાવે મગફળી કે અન્ય જણસ ખરીદી કરવા અંગે વિચારણા સરકાર કરે છે કે?
સર,
એક તો મેં આપને એ પણ વાત કરી કે માનનીય મુખ્યમંત્રીશ્રી જે રાજ્યના ખેડૂતોને અસાધારણ સંજોગોમાં નુકસાન થયું છે એમની ચિંતા કરીને પોતે સ્વયં દરેક જગ્યાએ, અનેક જગ્યાએ મંત્રીશ્રીઓ પોતે પણ ગયા છે. પહેલી વખત, સૌ પહેલી વખત એમ કહું છું કે વ્યાપક પ્રમાણમાં 16,000થી પણ વધારે ગામોમાં આ પ્રકારનો વરસાદ એ પહેલી વખત છે. રાજ્યની સરકાર ખેડૂતની જે પ્રકારે સ્થિતિ છે એમાં એની બાજુમાં પહેલા પણ ઊભી, આજે પણ ઊભી છે અને આવતીકાલે પણ એ ઊભી રહેવાની છે. મારી વાત પૂરી કરી દઉં.
હા, તમારા.
આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ સહાય કરવી હોય તો એના બધા નીતિ નિયમને ધારાધોરણ છે. માત્ર ગુજરાત માટે નહીં, અન્ય રાજ્યમાં પણ આ પરિસ્થિતિ થાય ત્યારે મારી આપને વિનંતી છે, હું કોઈ આજે કોઈ ટીકા ટિપ્પણીમાં પડવા માંગતો નથી, કારણ કે આજે ખેડૂતોની બાજુમાં રહીને એને બેઠો કરવાનો સમય છે, કોઈ રાજનીતિ કરવાનો સમય નથી. ખેડૂતોના ખભે બેસીને રાજનીતિ કરવા માટે ભારતીય જનતા પાર્ટી ક્યારેય માનતી નથી. એટલે આજે હું એ ટીકા ટિપ્પણીમાં નથી પડતો, પણ અન્ય રાજ્યમાં પણ આ પ્રકારે પૂર, કમોસમી વરસાદ થયો હશે, અત્યારે પણ ચાલુ હશે કોઈ કોઈ જગ્યાએ. સરકારો કદાચ અમારી હશે, અન્ય હશે. પહેલી વખત પંચરોજ કામ કરીને જે પ્રકારે સતત વરસાદ આવ્યો છે, સમજી શકીએ છીએ કે ખેડૂતોની સ્થિતિ, ફરી વખત કહું છું કે રાજ્યની સરકાર ફરજનો ભાગ છે, એની ઉપર કોઈ અમે ઉપકાર નથી કરતા. સંવેદનાથી અમારી ફરજ છે સરકારે બાજુમાં ઊભા રહેવાની. ત્યારે એમણે પ્રથમ વખત આ પ્રકારનો 16,000 ગામોમાં આપ સમજી શકો છો કે પંચરોજ કામનો નિર્ણય કરવો કે ભાઈ સાચી વાત છે ને એમને ખરેખર નુકસાન થયું છે, એમાં ક્યાંય પણ ઓછું વધતું કંઈ લેવાઈ ગયું, કોઈ ન લેવાઈ ગયું, કોઈ જણસ અડધી ઘરે આવી ગઈ, નથી આવી, આવું રાજ્યની સરકારે જોયું નથી, જે કદાચ પ્રથમવાર છે. અન્ય રાજ્યમાં પણ એ પ્રકારના સર્વેની કામગીરી થતી હશે. હું આપને વિનંતી કરું છું, આપના માધ્યમથી જનતાને ખબર પડે એટલા માટે વિનંતી કરું છું કે આપ એ પ્રકારના તુલના કરીને હાલના જે સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે ખેડૂતો માટેનો નિર્ણય કર્યો છે, એવો કોઈ અન્ય રાજ્યમાં આ પ્રકારે થયો છે કે કેમ? હું માનું છું પહેલી વખત આટલા માસમાં, કારણ કે એની નકર ખૂબ બધો લાંબો સમય, કારણ કે દરેક જગ્યાએ કાયદા નીતિ નિયમો હોય છે, પણ આ વખતે એનાથી પણ સહેજ ઉપર જઈને મુખ્યમંત્રીએ પંચરોજ કામ કરીને સતત વરસાદ આવ્યો એટલે આખા અહેવાલો રાજ્યના એ મગાવી લીધા, આવી ગયા. એમાં ક્યાંય પણ રાજ્યની સરકારે ખૂબ ઉદારતા રાખી છે, કારણ કે ખેડૂત આજે દુઃખી છે, એના દુઃખમાં ભાજપની સરકાર ઊભી છે. માનનીય મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, અમે સૌ ભારતીય જનતા પાર્ટી આખી, માનનીય જગદીશભાઈ પણ અમારા પ્રમુખ શ્રી એક જગ્યાએ ગયા હતા, એમણે પણ સાર્વજનિક રીતે કહ્યું છે કે ભાજપાની સરકાર એ ખેડૂતની પડખે ઊભી છે, ઊભી રહેવાની છે. અને એટલા માટે જ આપ જે વાત કરો છો કે નાની મોટી તકલીફો, ખરાબો, કંઈક કોઈની જણસ આવી ગઈ હશે, કોઈની નહીં આવી હોય, આવું ક્યાંય પણ જોયા વગર ખૂબ સંવેદનાથી મુખ્યમંત્રીએ આખો વિષય એ અમને માર્ગદર્શન આપ્યું છે. અને કદાચ ગુજરાતમાં સૌપ્રથમવાર આ પ્રકારે કમનસીબે, ફરી વખત કહું છું કે કમનસીબ છે કે દુઃખમાં અમે ભાગીદાર છીએ, આપણે સૌ ભાગીદાર છીએ, અત્યારે એમને સહકાર આપવાની.